આજે સિદ્ધપુર માટે એક આનંદનો દિવસ છે આનંદનો દિવસ એટલા માટે છે કે સિદ્ધપુરમાં વર્ષોથી એવું કહેવાય છે કે આ દેવોની ભૂમિ છે એમાં સરસ્વતીનું ધામ આ પવિત્ર જગા માતૃગ્યા હંમેશા સિદ્ધપુરમાં થતી હોય છે આખા વિશ્વના લોકો એ માતૃગ્રા કરવા સિદ્ધપુર આવતા હોય છે કેટલાય વર્ષોથી પાણી માટે તકલીફ હતી અને નદીમાં જેવું જોવે એવું પાણી આવી શકતું નહોતું એના કારણે આદરણીય પ્રધાનમંત્રી મોદી પાંચમાં એકસો વીસ કરોડ રૂપિયાના ખર્ચીને પાણી લાવવા માટેનો સખત સરસ્વતી નદીમાં પ્રયત્ન થયો એ પ્રક્રિયા ચાલતી રહી અને એને કેવી રીતે ડેવલપમેન્ટ કરી શકાય હજી આમાં શ્રી રીતે વધુ ગતિ કરી શકાય માટેની વાત હતી આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે નક્કી કર્યું કે ઉત્તર ગુજરાતની અંદર જે પાણીની સમસ્યા છે એ પાણીની સમસ્યાને આપણે રીતે દૂર કરી શકાય એના માટે ઉત્તર ગુજરાતના બધા તળાવો ભરી શકાય લાઈન થી બધી વ્યવસ્થા કરી હતી અને એની સાથે સાથે સરસ્વતી નદીમાં પણ પાણી આવે એ પ્રકારની વ્યવસ્થા થઈ હતી આજે મને જણાવતા આનંદ છે સરસ્વતી નદીની અંદર ચાર પાંચ જગાથી પાણી આવી શકે ધરોઈથી પાણી આવી શકે નર્મદાનું પાણી આવી શકે પાણી આવી શકે મુકેશ્વરથી પાણી આવી શકે વરસાદી પાણી પણ આવી શકે એવી વ્યવસ્થાના ભાગરૂપે સરસ નદીનું ઊંડાણ કરીને એક રિવર પણ ફેસ વન આ ફેસ વન આજે પૂરો થયો ફેસ વન પૂરો થયો એમાં સૌથી વધારે આનંદની વાત એ છે કે મુખ્યમંત્રીશ્રીએ વાત કરી હશે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે ઉત્તર ગુજરાતના છે અનેક વખત અનેક વસ્તુઓ વાત થઈ છે પણ સિદ્ધપુરનું સદભાગ્ય અને આદરણીય મુખ્યમંત્રીશ્રીની આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે જે પ્રમાણે માતૃશ્રી હીરાબા સરોવરનું નામ આપવાની હકારમક વાતાવરણ જે ઉભું છે એના કારણે આખા વિસ્તારની અંદર માતાનું ઋણ માં સરસ્વતીના ઋણમાં એક સરસ ડેવલપમેન્ટ આજે મુખ્યમંત્રીશ્રીના લોકાર્પણ હસ્તે થયું છે પહેલા તો હું આદરણીય મુખ્યમંત્રીશ્રીનો ખૂબ દિલથી આભાર માનું છું સાથે સાથે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ખૂબ દિલથી આભાર માનું છું તેમને રજા આપી આજે પંકજભાઈ પણ એમના ભાઈશ્રી પણ તમે જોયું હતું કે આવ્યા હતા વચ્ચે લોકો વચ્ચે જ બેઠા હતા આવનાર સમયમાં ફેસ ટુ એક સરસ અહીંયા એક ચેકડેમ આપણે અહીંયા આગળ ફરીથી બીજો થાય સરસ્વતી નદી ત્રણસો પાસઠ દિવસ ભરી રહે અને આપણું બિંદુ સરોવર જે છે ઊંચા આવે તો માતૃ કરવા માટે જે લોકો આવે છે એને જે વર્ષો પહેલા જે મા સરસ્વતીના દર્શન અને જે ભાવના હતી એ ભાવના પૂર્ણ થશે એ પ્રકારની વ્યવસ્થા આજે થઈ છે અને આપણે જોયું હશે હજારોની સંખ્યામાં લોકો આજે અહીંયા આગળ આવ્યા હતા સરસ તમે બધા પણ અનુભવ્યું હશે પત્રકાર મિત્રો કે વર્ષો પહેલા બી આવતા આજે જે તમને પ્રફુલ્લિતતા લાગતી હતી પાણી દેખીને એ અદભુતતા તમે બધાએ જોઈ હશે તો આવનાર સમયમાં હજી પણ આનો સારો વિકાસ થાય એ મુખ્યમંત્રીશ્રી આજે એમને કીધું છે